મિત્રો, તમે જોઈ શકો છો આ જીરું કેટલું સુંદર છે. જુઓ, મસ્ત જીરું થઈ ગયું છે.
મિત્ર, તમે જોઈ શકો છો, આ પપ્પા આયા લાગે છે. આ તમે જોઈ શકો છો.
મૂંગું મૂંગું કામ કરીને તારું. મિત્રો, બ્લોગ ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરજો. તમને અને કેવું લાગે છે જીરું કોમેન્ટમાં જરૂર લખજો. કયું ગામ, કયું ના, તમારું નામ, સરનામું બધું લખજો કોમેન્ટમાં.